ઓછો 40 કરોડ રૂપિયા છે, ઓછામાં ઓછો, એટલા સમજી જાઓ. ગુજરાત મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 2800 કરોડની રકમના ચેક અર્પણ સમારોહમાં આપની સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્ર સચિવ શ્રી એમ થેન્નારસન, મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનના કમિશનર શ્રીમતી રમ્યા મોહન, મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના મુખ્ય કારોબારી અધિકારી સુશ્રી વીણાબેન પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 2025નું વર્ષ આપણા માટે ગૌરવપૂર્ણ સિદ્ધિઓનું વર્ષ બન્યું છે. કોમનવેલ્થ ગેમના યજમાન બનવાનું ગૌરવ આદરણીય શ્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહના સફળ પ્રયાસોથી આ વર્ષમાં ગુજરાતને મળ્યું છે. અને ગુજરાતમાં જો સૌથી વધારે કોઈને યશ જતો હોય તો એ આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈને. શહેરી વિકાસ વર્ષ પણ આ વર્ષે આ ઉજવાઈ રહ્યું છે. 2005માં જ્યારે માન્ય આપણા વડાપ્રધાન શ્રી એ વખતે મુખ્યમંત્રી હતા ત્યારે પહેલી વખત 2005માં શહેરી વિકાસ વર્ષ ઉજવાયું. ઘણી બધી વાત થઈ કે તુલનાત્મક વાત કરવાની અને તુલનાત્મક કેમ કરવી જોઈએ, તો કે 2005માં જે શહેરી વિકાસ વર્ષ ઉજવાયું તો શહેરી જે મેઇન મ્યુનિસિપાલિટીઝ હતી, કોર્પોરેશન હતા મેઇન મોટા, એની અંદર પણ 10,000 રૂપિયા કે 15,000 રૂપિયાનું કામ કરવું હોય તો અમારા ત્યાં આગળ એવું કહેવાતું કે કમિશનરની પાછળ 15 દાડા ફરવું પડે, એવું બધા કહેતા. આપણને બહુ ખબર નથી, મને તો કમિશનર બધા મજા આવી ગઈ.
પણ 15,000 રૂપિયાનું કામની વાત છે. મેઇન અગત્યતા 15,000 રૂપિયાની. મેં કીધું મને ખબર નથી. હું જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો એ વખતે મારા ત્યાં આગળ જનરલ બોર્ડ અને જનરલ બોર્ડમાં મેં એ વખતે કીધેલું ઊભા થઈને કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો રૂપિયો ખૂટશે નહીં. તમે જુઓ, રોજ બરોજ આજે આપણી કેપેસિટી વધતી જ ગઈ છે. ફાઇનાન્શિયલી અત્યારે લોકોને ભરોસો પડી ગયો છે. પણ આ તો આપણને બધાને ખબર છે કે જે પ્રમાણે એક વખત એસીમાં બેસવાની ટેવ પડી જાય પછી આપણને એસી વગર રહેવું મુશ્કેલ પડે. અને એમાં વાંધોય નથી આપણને કે ભાઈ જે ટેવ પાડી છે, આપણે સારી ટેવો પાડી છે અને સારી ટેવો પાડી છે તો હવે આપણે સારું કામ કરવું પડે. અને સારું કામ કરવા માટે જ આપણે હંમેશા તમને ફાઇનાન્શિયલ સપોર્ટ કે ભાઈ પૈસાના અભાવે તમારું કોઈ કામ ના રોકાય એના માટેનો હર હંમેશા આપણે પ્રયત્ન કર્યો છે. કોર્પોરેશન અને કોર્પોરેશનમાં પહેલા કામ અહીંયાથી હર્ષભાઈએ જેમ કીધું એમ કે પાણી, ગટર અને રસ્તા સિવાય બીજું કોઈ કામ વિચારી નહોતા શકતા પહેલા. આજે તમે જુઓ તો નાનામાં નાની નગરપાલિકા પણ આ ત્રણ કામ સિવાય બાગ બગીચા હોય તો બાગ બગીચા, મેદાન હોય રમતગમતનું તો રમતગમતનું મેદાન, કોમ્યુનિટી હોલ, આ બધાનો વિચાર કરીને અત્યારે દરેક જગ્યાએ બની રહ્યા છે. એ ક્યારે બને? તો કે ભાઈ આજે જે મૂળ સુવિધાઓ છે એ મૂળ સુવિધાઓના કામ થઈ રહ્યા છે અને એની ઉપરાંતનું આ કામ આપણે કરી રહ્યા છે. અને મૂળ સુવિધાના કામો પૂર્ણ થાય ત્યારે પછી જ આ વિચાર કરી શકાય. અને એટલે જ આપણે આજે આ બધા કામો લઈ રહ્યા છે અને જે બજેટનો વધારો કર્યો છે શહેરી વિકાસમાં, તો ઘણી નગરપાલિકાઓમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક તકલીફ છે. મહાનગરો હવે કરી રહ્યા છે કામ, પણ નગરપાલિકાઓ હજુ પણ કામ કરવામાં એમની પાસે પૈસા વપરાતા નથી અને પડ્યા રહેતા હોય છે. તો એનું આયોજન તમે સમયસર નહીં કરો તો એટલા તમે પાછળ પડતા જશો. ને હવે પૈસામાં વધારો જ થતો જવાનો છે, રોજ બરોજ ઘટવાના નથી પૈસા. કેમ શાંત થઈ ગયા પાછા?
પૈસાનો વધારો થવાનો છે, ઘટવાના નથી. એટલે તમારે તમારી કેપેસિટી વધારવી જ પડે કે ભાઈ આ પૈસા વાપરવા માટેની કેપેસિટી વધારવી પડે. અને એ કેપેસિટી નહીં વધારો તો તમે ગમે તેટલા પૈસા અમે આપીએ પણ તમે કેપેસિટી ના વધારો તો લોકોની સુખાકારીના કામો કેવી રીતે કરી શકાય? અહીંયાનો મોટો ઉદાહરણ છે, તમે બધાએ અમદાવાદ રિવરફ્રન્ટ તો જોયું હશે. અને રિવરફ્રન્ટ કોણે કોણે નહીં જોયું હોય આમ જોવા જઈએ તો, કે ભાઈ આજે એ રિવરફ્રન્ટ ઉપર ગુજરાતમાંથી જે જે મુખ્યમંત્રી બન્યા હશે એ બધાએ આ સાબરમતી નદી જોઈ હશે, જોઈ હશે ને? તો એની અંદર શું રમાતું હતું? હાથી ઘોડા બંધાય અને સર્કસ ચાલતા. આજે ક્રૂઝ ચાલતું થઈ ગયું છે. સ્ટેન્ડિંગ ચેરમેન ફૂલ ફોર્મમાં આવી ગયા છે. પણ એ ડેવલપમેન્ટની વાત છે કે ભાઈ ડેવલપમેન્ટ કરવા માટે પોલિટિકલ will જોઈએ. ઘણી વખતે આપણને પોલિટિકલ વિલના હિસાબે પણ ડેવલપમેન્ટમાં તકલીફ પડતી હોય, પણ માન્ય નરેન્દ્રભાઈએ પોલિટિકલ will બતાવ્યું અને એ વખતે ત્યાં આગળ ઘણા બધા નાના મોટા ઝૂંપડા હતા ત્યાં આગળ, એ બધાને સમજો કે ભાઈ આજે ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ માટે કોઈને હેરાનગતિ નહીં, એ બધા ઝૂંપડાઓને સારામાં સારી સુવિધાના ફ્લેટો આપીને લોકોને શિફ્ટ કર્યા છે અને પછી આ રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ થયું છે. બાકી તો બધાને બીક જ લાગતી હશે કે આને હટાવવા જઈએ તો આપણે હટી જઈશું. બાકી તો ઘણા બધાએ જોયું હશે, બધા ફોરેને ફરવા જતા હતા, મુખ્યમંત્રી નતા જતા એવું થોડું છે. પણ એ પોલિટિકલ વિલની વાત છે કે પોલિટિકલ will હોય તો જ આ અમુક કામો થઈ શકે. અને પોલિટિકલ will સાથે આ આજે રિવરફ્રન્ટ તમે જુઓ તો લોકોને એમ લાગે કે ના, ખરેખર ડેવલપમેન્ટ કોને કહી શકાય. એ માન્ય વડાપ્રધાન શ્રી અને આપણા એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ બતાડ્યું છે. આજે સ્માર્ટ સિટીઝ મિશન અન્વયે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી દેશભરમાં શરૂ થયેલા city investment to innovate, integrate અને સસ્ટેન કાર્યક્રમમાં પણ ગુજરાત આજે અગ્રેસર છે.
ડેટા આધારિત પ્લાનિંગ અને કેપેસિટી બિલ્ડિંગથી ક્લાઇમેટ ગવર્નન્સને વધુ મજબૂત કરવા પણ 40 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને મળી છે. ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણના પડકારોને પહોંચી વળવા આપણા નગરો, મહાનગરોને ગ્રીન સ્પેસ, ગ્રીન ગ્રોથ અને ગ્રીન મોબિલિટી તથા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ લીડ લીધી છે. સર્ક્યુલર ઇકોનોમીના વેગ આપવા 4R એટલે કે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવર પર ફોકસ કર્યું છે. આપણા છ શહેરો સ્વચ્છ સર્વેક્ષણમાં નોંધપાત્ર પ્રગતિ કરી અને રાષ્ટ્રીય સ્તરે ગુજરાત ત્રીજા સ્થાને પહોંચ્યું છે. આ લીગસીને આગળ વધારતા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પણ આપણા બધા જ શહેરો હજુ લીડ લેવાની છે. સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત લગભગ 95% પડતર કચરાઓનો નિકાલ કર્યો છે. શહેરી વિસ્તારોમાં વોર્ડ દીઠ કચરાનું સેગ્રીગેશન કરીને 100% સેગ્રીગેશન સુનિશ્ચિત કરવાનું છે. નગરપાલિકાના વીજ બિલમાં બચત થાય તે માટે ગ્રીન ક્લીન સોલાર એનર્જી વ્યાપક ઉપયોગ બધી જ નગરપાલિકામાં થાય તે જરૂરી છે. આપણે વેસ્ટ ટુ એનર્જીમાં 100 મેગાવોટ વીજળી મેળવવાનું લક્ષ્ય રાખ્યું છે. એ માટે પણ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અત્યારથી જ આયોજન કરે તે ખૂબ જરૂરી છે. અત્યારે શહેરી વિસ્તારોમાં 14.9 મેગાવોટ ક્ષમતાના 120 સોલાર પ્રોજેક્ટથી પાવર જનરેશન શરૂ થઈ ગયું છે. ક્લીન અને સસ્ટેનેબલ અર્બન મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે 3થી 40 લાખની વસ્તી ધરાવતા શહેરોને પીએમ ઈ બસ સેવા યોજના હેઠળ આવરી લીધી છે. સાથોસાથ ઈ બીઆરટીએસ અને મેટ્રો રેલ સાથે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ વિકસાવ્યું છે. આનાથી શહેરી પ્રદૂષણ ઘટાડીને ગ્રીન અર્બન મોબિલિટીમાં સુગમતા અને સલામત તથા વિશ્વસનીય ટ્રાન્સપોર્ટ સુવિધા મળતી થઈ છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે 2070 સુધીમાં નેટ ઝીરોનું જે લક્ષ્ય આપ્યું છે, તેમાં વર્ષે 1 લાખ ટન કાર્બન ડાયોક્સાઇડ ઘટાડીને ગતિ આપવા ઈ બસ સેવા મહત્વપૂર્ણ બનશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબ 2047માં દેશની આઝાદી સુધીમાં ઇન્ક્લુઝિવ ગ્રોથથી વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આપણે અને એને વાસ્તવિક રૂપે ધરાતલ પર ઉતારવા વિકસિત ગુજરાત 2047નો road map earning well living વેલના સંકલ્પ સાથે તૈયાર કર્યો છે.
આપણા સૌ માટે 2047 પહેલા વિકાસના બે મોટા અવસર આવવાના છે. 2035માં ગુજરાતની સ્થાપનાના 75 વર્ષ ઉજવાય ત્યારે આપણા શહેરોને દેશમાં ઉત્કૃષ્ટ સુવિધાયુક્ત બનાવવાની તક છે. એ માટે સિટીઝન સેન્ટ્રિક ઈ સર્વિસીસ ઉપરાંત મોબાઈલ ગવર્નન્સનો વ્યાપ વધારી બધા જ શહેરોમાં ટેક્સ કલેક્શન, વીજ બિલ સહિતના બિલોના પેમેન્ટ માટે યુપીઆઈના ઉપયોગને વેગ મળે તે જોવું જોઈએ. 2030માં કોમનવેલ્થ ગેમનું આયોજન થવાનું છે, તે માટે પણ શહેરોમાં રમતગમત પ્રત્યે ઉત્સાહપૂર્વક વાતાવરણ બને તેના માટે પણ આપણે આયોજન કરવું જોઈએ. વિકસિત ભારત 2047 અને આત્મનિર્ભર ભારતમાં આપણે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં વિકસિત આત્મનિર્ભર ગુજરાતથી અગ્રેસર રહેવાનું છે. અને આ ત્યારે જ રહી શકીએ કે આપણે જે કામ કરી રહ્યા છે એ દરેક કામમાં ક્વોલિટી ઉપર જઈએ અને ક્વોલિટીની સાથે આપણું સ્વચ્છતા માટે જે કહીએ છીએ કે નગરપાલિકાઓ માટે તો પબ્લિકના રિવ્યૂ લેવાના રાખો કે જે નગરપાલિકા સ્વચ્છતા ના કરે તો એની ગ્રાન્ટ બંધ કરાવડાવી દેવી જોઈએ. સ્વચ્છતા તો કરી જ શકાય એવું છે, આપણા સ્વભાવમાં બનાવી દેવું છે. પબ્લિક એમાં સપોર્ટ કરશે તમને. તમે થોડુંક તમારી કેટલી એમાં ઇનિશિયેટિવ લેવાની તાકાત છે એટલી તમને પબ્લિક ડબલ સપોર્ટ કરશે. એક વખત શરૂ વ્યવસ્થિત કરી દો. નગરપાલિકા હવે પૈસાની નગરપાલિકાઓને તકલીફ હોય એવું હું માનતો નથી. સ્વચ્છતા માટે તો ક્યાંય તકલીફ લાગે પૈસાની એટલી તો આપીએ છીએ ને, રેગ્યુલર મળે છે ને બધાને. જોરથી હા તો બોલો. હા, એટલે આમાં શું છે કે જોરથી હા બોલે તો સ્વચ્છતા કરવી પડે એમ. એક કેચ the rain અંતર્ગત માન્ય વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં વરસાદનું પાણી જમીનમાં ઉતારવા માટે કે ભાઈ જે પાણી આપણે આજે વાપરીએ છીએ ભવિષ્યમાં આપણને પાણીની તકલીફ ના પડે એના માટે કેચ the rain અંતર્ગત આ આખું આયોજન આખા દેશમાં થયું છે. શહેરોમાં પણ ખૂબ સારું આયોજન થઈ રહ્યું છે. ધારાસભ્યોને પણ 50 લાખ રૂપિયા આના માટે આપ્યા છે. એટલે તમે આનું આયોજન કરી અને આ જેટલું બને એટલું જે વરસાદનું પાણીનો સંગ્રહ જ્યાં થાય ત્યાં સંગ્રહ થાય અને સંગ્રહ થયા પછીનું જે વહી જતું હોય એને જમીનમાં કેવી રીતે ઉતારાય એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આજે તમને વિકાસના કામો માટે મળેલા 28 કરોડની રકમ વિકસિત નગરોથી વિકસિત ગુજરાત, સ્વદેશીને પ્રોત્સાહન આપનારું ગુજરાત બનાવવાની પ્રેરણા પૂરી પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આપના પ્રેરણાદાયી માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર, માનનીય મુખ્યમંત્રી શ્રી. અને હવે સમય છે ચેક અર્પણ કરવાનો. માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી, આપના શુભ હસ્તે મહાનગરપાલિકા અને નગરપાલિકાને આ ચેક અર્પણ કરશો. સૌથી પહેલા આમંત્રિત કરીએ છીએ મહાનગરપાલિકાઓને. મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ મંચ પર પધારશે, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ એ પ્રમાણે ક્રમમાં આવવા વિનંતી. સૌથી પહેલા અમદાવાદ મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ અમદાવાદને વિનંતી, મંચ પર પધારશો. રૂપિયા 780 કરોડનો ચેક અમદાવાદ મહાનગરપાલિકાને મળે છે. અમદાવાદ પછી સુરત, ત્યાર પછી વડોદરા અને રાજકોટ ક્રમમાં તૈયાર રહે તેવી વિનંતી. અમદાવાદ મહાનગરપાલિકાને રૂપિયા 780 કરોડનો ચેક. ત્યાર પછી સુરત મહાનગરપાલિકા, જેને રૂપિયા 657 કરોડનો ચેક. મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ સુરતને વિનંતી, મંચ પર પધારશો. સુરત પછી વડોદરા મહાનગરપાલિકા, મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ વડોદરાને વિનંતી, મંચ પર પધારવા. વડોદરા મહાનગરપાલિકાને મળે છે રૂપિયા 235 કરોડનો ચેક. એ પછી રાજકોટ, ભાવનગર, જામનગર એ ક્રમમાં આગળ વધીશું. આ છે રાજકોટ મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી અને તેમની ટીમ. રૂપિયા 195 કરોડની રકમનો ચેક રાજકોટ મહાનગરપાલિકાને. ત્યાર પછી ભાવનગર મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ ભાવનગર. ભાવનગર મહાનગરપાલિકાને રૂપિયા 90 કરોડનો ચેક અર્પણ થાય છે. એ પછી જામનગર મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ જામનગર. જામનગર મહાનગરપાલિકાને રૂપિયા 85 કરોડનો ચેક અર્પણ કરવા વિનંતી.
એ પછી જુનાગઢ મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ જુનાગઢ, જેમને રૂપિયા 45 કરોડનો ચેક અર્પણ થઈ રહ્યો છે. ત્યાર પછી ગાંધીનગર મહાનગરપાલિકાના મેયરશ્રી, કમિશનરશ્રી અને ટીમ ગાંધીનગરને મંચ પર આવવા વિનંતી. તેમને પણ રૂપિયા 45 કરોડનો ચેક અર્પણ થઈ રહ્યો છે. આ બધી જ મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે નવી બનેલી 9 મહાનગરપાલિકાના ટીમને વિનંતી કે આપ મંચ પર આવશો, જેમાં સૌથી પહેલા ગાંધીધામ મહાનગરપાલિકા, વહીવટદારશ્રી, કમિશનરશ્રી અને ટીમ ગાંધીધામ પધારશે. ગાંધીધામ પછી નવસારી, પોરબંદર, સુરેન્દ્રનગર આ ક્રમમાં આગળ આવશો. ગાંધીધામ મહાનગરપાલિકા પછી નવસારી મહાનગરપાલિકા, તેમને પણ રૂપિયા 40 કરોડની રકમનો ચેક મળી રહ્યો છે. નવી બનેલી તમામ મહાનગરપાલિકાને રૂપિયા 40 કરોડ મળશે. ત્યાર પછી પોરબંદર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી, કમિશનરશ્રી અને ટીમ પોરબંદર. એ પછી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી, કમિશનરશ્રી અને ટીમ સુરેન્દ્રનગર, 40 કરોડ રૂપિયાનો ચેક અર્પણ થઈ રહ્યો છે. એ પછી મહેસાણા, ત્યારબાદ વાપી, નડિયાદ, કરમસદ અને મોરબી એ પ્રમાણે ક્રમમાં આવશો. મહેસાણા મહાનગરપાલિકા પછી વાપી, વાપી મહાનગરપાલિકાના વહીવટદારશ્રી, કમિશનરશ્રી અને ટીમ વાપી. ત્યાર પછી નડિયાદ મહાનગરપાલિકાના વહીવટદારશ્રી, કમિશનરશ્રી અને ટીમ. કરમસદ આણંદ મહાનગરપાલિકા, આ છે નડિયાદ મહાનગરપાલિકાના ટીમ. અને હવે કરમસદ આણંદ મહાનગરપાલિકાના વહીવટદારશ્રી, કમિશનરશ્રી અને ટીમ કરમસદ આણંદ.
અને એ પછી મોરબી મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી, કમિશનર શ્રી અને ટીમ. નવી બનેલી તમામ મહાનગરપાલિકાઓને રૂપિયા 40 કરોડ અર્પણ કરાયા. અને હવે નગરપાલિકાને આમંત્રિત કરીએ છીએ, જેમાં પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને ટીમ પાલનપુર, જેમને પ્રાપ્ત થાય છે રૂપિયા 2.50 કરોડ. ત્યાર પછી જસદણ, હાલોલ અને પારડી એ ક્રમમાં આવશો. હવે પછી છે જસદણ નગરપાલિકા, જેમને પણ રૂપિયા 2.50 કરોડનો ચેક અર્પણ થઈ રહ્યો છે. ત્યાર પછી હાલોલ નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને ટીમ હાલોલને વિનંતી, મંચ પર પધારશો. હાલોલ નગરપાલિકાને 2.39 કરોડનો ચેક અર્પણ થઈ રહ્યો છે. એ પછી પારડી નગરપાલિકા, રૂપિયા 2.15 કરોડનો ચેક પારડી નગરપાલિકાને. એ પછી મહેમદાવાદ નગરપાલિકા, રૂપિયા 2.15 કરોડનો ચેક, પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને ટીમ મહેમદાવાદ. અને વંથલી નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને ટીમ વંથલી, વિનંતી, મંચ પર આવશો. 1.65 કરોડનો ચેક વંથલી નગરપાલિકાને. સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી. અને આજે અર્પણ થયેલ ચેકની રકમ અત્યારે જ ઓનલાઈન ટ્રાન્સફર થઈ રહી છે. આપણે સ્ક્રીન ઉપર જોઈએ, એફડીએમએસ એટલે કે ફંડ ડિસ્ટ્રીબ્યુશન મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા આ ઓનલાઈન રકમ ટ્રાન્સફર થઈ રહી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર. માનનીય મંત્રી શ્રી, સૌનો આજના કાર્યક્રમમાં આપની ઉપસ્થિતિ માટે આભાર અને કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ, ઓનલાઈન ફંડ ટ્રાન્સફર થઈ રહ્યું છે એફડીએમએસ સિસ્ટમ દ્વારા. તમામ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને તેમના અકાઉન્ટમાં આ ફંડ ટ્રાન્સફર થઈ રહ્યું છે. પારદર્શિતા, ત્વરિતતા અને ગુડ ગવર્નન્સનું આ ઉત્તમ ઉદાહરણ. એક સાથે રૂપિયા 2800 કરોડની રકમના ચેક આજે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવ્યા. આજના પ્રસંગમાં ઉપસ્થિતિ માટે અને આ સોગાત માટે માનનીય મુખ્યમંત્રીશ્રી નો હૃદયથી આભાર માનીએ છીએ. સાથે જ માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રીઓ, મહાનુભાવો, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, સૌનો આભાર. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આપ સૌનો પણ આભાર માનીએ છીએ. આવનારા સમયમાં આપણા તમામ શહેરો, નગરો વધુ સજ્જ, સુવિધાસભર બનશે એવા વિશ્વાસ સાથે ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપની ઉદ્ઘોષિકા પ્રાપ્તિ પંડ્યા શાહને રજા આપશો. નમસ્કાર.